મિત્રો, સોમવાર "ચિંતન", વિષય સજ્જનોના આચરણ. સજ્જનોનું જીવન અને આચરણ સર્વ સદ્ગુણોથી ભરપૂર અને ઝળકતું હોવું જરૂરી છે, જેથી તે સમાજમાં બહાર જેવો દેખાય છે તેવો અંદરથી પણ બને. ખરી રીતે તો બાહ્ય કરતા આંતરિક સારાપણું વધારે પ્રમાણમાં હોવું જોઈએ, કેમ કે ઈશ્વર સર્વાંતર્યામી છે. જાણે આપણા જીવન પલટાનો આ પ્રથમ દિવસ છે આજનો, એવું સમજીને આપણે રોજ રોજ આપણો સુધરવાનો નિશ્ચય તાજો કરીએ અને નવો ઉત્સાહ મેળવીએ. હે પ્રભુ, અમારા સુનિશ્ચય માટે અને તમારી સેવા માટે અમને સામર્થ્ય બક્ષો અને પૂર્ણતા પ્રતિ અમારા પગલાં મંડાવો. આપણો નિશ્ચય જેટલો દ્રઢ તેટલી સંગીન આપણી આધ્યાત્મિક પ્રગતિ. ગુણ વિકાસ માટે ઉદ્યમ અને પરિશ્રમ કરવો પડે છે, કેમ કે દૃઢ નિશ્ચયવાળાને સફળતા મળે છે. સજ્જનોનું નિશ્ચય બળ તેમના પોતાના ડહાપણ કરતા ઈશ્વરની કૃપા પર વધારે નિર્ભર રહે છે. તેઓ પોતાની તમામ સેવાઓમાં ઈશ્વર પર સંપૂર્ણ વિશ્વાસ મૂકે છે. સજ્જનોએ કદી નવરા ન બેસી રહેવું. વાંચવામાં, લખવામાં, પ્રાર્થના કરવામાં, ચિંતન કરવામાં કે સામાજિક ધાર્મિક સેવાઓમાં સતત વ્યસ્ત રહેવું. એક શુભ સંદેશના લેખક વૈદ્ય લુક કહે છે, સ્વામી પ્રભુનું આગમન થાય ત્યારે જે સેવક સજ્જનતાથી સંપૂર્ણ સજ્જ હોય તે ધન્યવાદને પાત્ર છે. જે માણસ દુર્જનોની સલાહ પ્રમાણે ચાલતો નથી, જે પાપીઓના માર્ગમાં ઊભો રહેતો નથી અને જે નિંદાખોરોની સાથે બેસતો નથી, તે સાચા અર્થમાં આશીર્વાદિત અને સજ્જન છે. અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું.